લોકલ ક્રાઇમ બ્રાન્ચે ખેડૂતવાસ મેલડીમાના ધાર વિસ્તારના રહેણાંકમાંથી વિદેશી દારૂ અને બિયરના ટીન બરામદ કર્યા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ખેડૂતવાસ મેલડીમાના ધાર વિસ્તારમાં રહેતા રાહુલભાઈ રૂપે ઇટી રાજેશભાઈ ચુડાસમા તેના રહેણાંકમાં વિદેશી દારૂ અને બિયરના ટીન રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન જપ્ત કર્યા હતા, જ્યારે આરોપી રાહુલભાઈ ઉર્ફે ઇટી ચુડાસમાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
રૂપાણીએ જઈને
કાંઈ નામ તો ત્યાં મોકલેલું છે ને.
દિગ્વિજયભાઈ હશે.
જમણો હોય ને લેડીઝનો.
એવું થોડું છે, નામ મોકલી દીધી, ક્યાં ગયા તો પછી જાય એ અલગ વાત છે.
આની છે પણ વિસ્તાર એવો લાગે એટલે રૂપાણી ચોકી જવાનું.
તો બા તમારે આ ઉંમરે કરાય.
બધી તપાસ અમે.